સ્માર્ટ મીટરનો વિરોધ કરાઈ રહ્યો છે. GEBએ લગાવેલા સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. હોબાળો કરવામાં આવ્યો છે. GEB કચેરીએ પહોંચીને લોકોએ ભારે હોબાળો કર્યો છે. સ્માર્ટ મીટરમાં વધુ બેલેન્સ કપાતું હોવાનો પણ આરોપ થઈ રહ્યો છે. જૂના વીજ મીટર કરતા સ્માર્ટ મીટરમાં વધુ બિલ આવતું હોવાનો પણ દાવો થઈ રહ્યો છે. મહિલાઓએ રામધૂન બોલાવીને ધરણા પર બેઠી છે. મહત્વનું છે કે વડોદરાના કેટલાક વિસ્તારોમાં સ્માર્ટ મીટરનો પાયલટ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો, જેમાં પ્રીપેડ મીટર નાખવામાં આવ્યા છે. એટલે કે તમે તમારા વીજ વપરાશ પ્રમાણે પહેલેથી ચૂકવણી કરી શકો છો. ચૂકવણી જેટલા વીજળીના યુનિટ વપરાઈ જાય તો તમારે ફરીથી રિચાર્જ કરાવવું પડે છે. ત્યારે પાદરાના રહીશોનો આરોપ છે કે પહેલા તમને 1.5થી 2 મહિને જેટલું બિલ આવતું હતું એટલું તેમની રિચાર્જ તો 12થી 15 દિવસમાં જ પૂરું થઈ જાય છે.
એમજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા છે, જેને લઈને પાદરા તાલુકાના રહીશો દ્વારા ભારે વિરોધ મચાવવામાં આવ્યો છે. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ ખાતે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત તમામ લોકો પહોંચ્યા છે. સાથે જે પ્રકારે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે કયા પ્રકારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જોઈ શકાય છે. સૂત્રોચ્ચાર સાથે તમામ જે મહિલાઓ છે, મહિલાઓ સાથે તમામ લોકો છે તે હાલ ધરના પર બેઠા છે. ક્યાંક ને ક્યાંક તેઓને મીટર ન મળે ત્યાં સુધી જે જૂનું મીટરની માંગ કરવામાં આવી રહી છે ત્યાં સુધી જ તેઓ છે તે ક્યાંક ને ક્યાંક આજે વિરોધ પ્રદર્શન કરતા રહેશે અને હાલ તેઓ તમામ લોકો ધરના પર બેઠા છે. આપણી સાથે સીધા જ લોકો છે, તેઓ સાથે વાત કરીશું. શાનો વિરોધ નોંધાવી રહ્યા છો?
અમે સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાઈ રહ્યા છે.
શું માંગ છે તમારી?
અમારે જૂનું મીટર પાછું જોવે છે.
કેટલા પહેલા જૂનું મીટર હતું, તેમાં કયા પ્રકારની પરિસ્થિતિ હતી અને હાલ નવું સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું છે, જેની અંદર કેટલું તમારે બિલ આવે છે?
4 ગણું બિલ આવે છે અમારે.
શું માંગ છે?
અમારે જૂનું મીટર પાછું જોવે છે.
હું આપને સીધા પૂછવાનો પ્રયત્ન કરીશ કે કયા પ્રકારની માંગ કરી રહ્યા છો, કારણ કે આપણને ધરના પણ યોજવામાં આવ્યા છે, સાથે સાથે જે જૂનું મીટર હતું તે કાઢી લેવામાં આવ્યું, સ્માર્ટ મીટર, શું પરિસ્થિતિ?
બહુ કરી લીધી, ઇન્કમ કર્યા વગર કરી લીધો અને અમારે જૂનું મીટર પાછું જોઈએ છે. નવું મીટરમાં અમારે બહુ જ બેલેન્સ આવે છે. પૈસા કઈથી લાવીએ રોજ 300-400 રૂપિયા?
એટલે ચોક્કસથી શું કહેશો, અન્ય કેટલાક લોકો છે તેઓ સાથે સીધા વાત કરીશું, શું કહેશો?
મારું નામ નયન પટેલ છે અને આ અમારું એવરેજ ઉનાળાનું લાઇટ બિલ મારું 5થી 6 હજાર આવતું હતું. અત્યારની એવરેજ ગણું છું રોજનું રોજિંદુ તો 9,000 ઉપર મારું એવરેજ બતાવે છે.
શું માંગ છે તમારી?
મારું જૂનું મીટર મને પાછું આપે અને આ નવું મીટર એમનું લઈ જાય.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો તમે શું કરશો?
આ જે રીતે છે એને આંદોલન ઉગ્ર બનાવીશું.
એટલે ચોક્કસથી તમામ લોકો છે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે કે જે રીતે તેઓને જે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે તે મીટરો હટાવી અને જે જૂના મીટરો લગાવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. સાથે મહિલાઓ સહિત તમામ લોકો દ્વારા વિરોધ પ્રદર્શન તો કરવામાં આવ્યું, પરંતુ તેઓ ધરના પર પણ ઉતર્યા છે. શું કહેશો, કયા પ્રકારની પરિસ્થિતિ? કારણ કે જૂનું મીટર
અત્યારે અમારી માંગ ચાલી રહી છે. તમે પ્રૂફ કહો છો, આ મારી એક દુકાનનો તમને બિલિંગ બતાવું છો, જે દુકાન મારી ટોટલી બંધ છે. પહેલાં એ ત્યાં મીટરનો ચાર્જ મને 30 રૂપિયા, 2 મહિનાનો 30 રૂપિયા મીટર ચાર્જ આવતો હતો. એની જગ્યાએ ડેલી બેઝ ઉપર 0.81 એટલે લગભગ 50 રૂપિયા 2 મહિનાનો ચાર્જ થઈ ગયો. આના પરથી સીધે દેખાય છે કે ચાર્જ વધારી દીધો છે.
એટલે ચોક્કસથી તેઓ એક પ્રકારની માંગ કરવામાં આવી રહી છે કે તેઓનો ચાર્જ વધી ગયો છે. આપણે સીધા જ જે દ્રશ્યો બતાવીશ કે જે રીતે તેઓને અગાઉ પણ કયા પ્રકારની પરિસ્થિતિ હતી. જે જૂનું મીટર છે તેઓનું મીટરની અંદર પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે ચાર્જ છે તે ડબલ વસૂલમાં આવતો હોય તે પ્રકારની માંગ છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે તેઓની એક જ માંગ છે કે તેઓને વહેલી તકે જે જૂનું મીટર છે તે પરત આપવામાં આવે. આપણી સાથે અન્ય મહિલાઓ છે, તેઓ સાથે વાત કરીશું. શું કહેશો બેન, જે રીતે શું માંગ લઈને બેઠા છો?
અમારે બસ અમારે કંઈ જોતું નહીં, અમારે અમારું જૂનું મીટર પાછું જોઈએ છે. આ અમારું મીટર પહેલાં અમારું એક મહિનાનું જે મીટર, 2 મહિનાનું જે આવતું હતું એના બદલે હવે આજ અમારે ડબલ મીટર આવી જાય, હવે વધારે બિલ આવે છે.
તમારું અગાઉ કેટલું બિલ આવ્યું, જૂનું મીટરમાં કેટલું બિલ આવતું હતું અને હાલ નવા સ્માર્ટ મીટરમાં કેટલું?
મારે અગાઉ 1200 રૂપિયા મીટર બિલ આવ્યું છે અને આ મહિને તો 10 જ દિવસમાં મેં 1300 રૂપિયાનું રિચાર્જ કર્યું. હવે મારા ઘરે તો પગાર બી એટલો બધો છે નહીં, તો હું કેવી રીતના એમને સરકારને આલું કે પછી હું મારા છોકરાઓને ખવડાવું કે હું ઘર ચલાવું, કેમનું પોસાય આ બધું?
એટલે ચોક્કસથી કહી શકાય કે જે મધ્યમ વર્ગને લઈને ક્યાંક ને ક્યાંક તેઓમાં ભારે રોષ છે. Vadodara શહેરમાં તો આ પરિસ્થિતિ હતી, પરંતુ ત્યારબાદ હવે પાદરા તાલુકામાં પણ પહોંચ્યું છે, જેની અંદર મોટી સંખ્યામાં લોકો દ્વારા આ જે સ્માર્ટ મીટર છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સ્માર્ટ મીટરમાં છે તે તેઓનું બેલેન્સ વધુ કપાતું હોય તે પ્રકારની જે તેઓની માંગ ઉઠી છે. ક્યાંક ને ક્યાંક હાલ છે તે તેઓ એક જ પ્રકારની માંગ લઈને બેઠા છે કે તેઓને વહેલી તકે જૂનું મીટર આપવામાં આવે, નહીં તો ઉગ્ર આંદોલન કરશે તે પ્રકારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, Vadodara, પાદરા.